મિત્રો, તમારી ચેનલની અંદર 4000 વોચ ટાઈમને સબસ્ક્રાઈબ થઈ ગયા છે, પણ અહીંયા તમને એપ્લાય કરવાનું ઓપ્શન મળતું નથી. તો કયા કારણે નથી મળતું, એના માટે આપણે શું કરવું પડે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનો છું કે તમારી ચેનલની અંદર 4000 વોચ ટાઈમ અને 1K subscribe થઈ ગયા છે, એટલે કે 1000 સબસ્ક્રાઈબ તમારા થઈ જાય છે, ત્યારે તમને અહીંયા જે કાળા કલરનું ઓપ્શન છે અહીંયા તમને છે ને એપ્લાય એટલે કે અરજી કરો, ગુજરાતીમાં અરજી કરો એવું લખેલું આવે છે અને ઇંગ્લિશમાં લખેલું છે એપ્લાય. તો આ જ્યાં સુધી એપ્લાય ના કરીએ ત્યાં સુધી આપણી ચેનલ મોનોટાઇઝેશનમાં એપ્લાય થતી નથી. તો અહીંયા મિત્રો સમજી લો કે તમારા 4000 વોચ ટાઈમ થઈ ગયા છે અને અહીંયા તમને એપ્લાય કરવાનું કે અરજી કરવાનું ઓપ્શન નથી મળતું, તો કયા કારણે નથી મળતું એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં સમજાવવાનો છું. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. મિત્રો, આપણે છીએ ગુજરાતી અને આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબ રિલેટેડની દરેક નોલેજની ખબર પડે ને એવા દરેક વિડીયો છે ને તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. જોકે યુટ્યુબ રિલેટેડ 1500થી 1700 મિત્રો તમને યુટ્યુબમાં વિડીયો બનાવેલા છે. જે પણ આપણી પાસે નોલેજ યુટ્યુબને ચેનલને મોનોટાઇઝેશનથી લઈને જ્યાં સુધી બેંક અકાઉન્ટમાં પૈસા આવે ને ત્યાં સુધીની ટોટલ પ્રોસેસના તમે ધ્યાનથી જોશો ને તો બધા વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને એ પણ મિત્રો બધા છે લાઈવ પ્રૂફ. પણ લોકોને જોવાની પણ આળા થાય છે, કારણ કે લોકોને કહીએ કે વિડીયો બનાવેલા છે એટલે લોકો એવું કહે છે કે અમને લિંક મોકલજો. મિત્રો, કહેવાનો મતલબ કે એમને તો ટાઈમ જ નથી હોતો વિડીયો જોવાનો, કે થોડોક એવો ટાઈમ કોઈ લોકો અત્યારે બગાડતા નથી. તો આપણી ચેનલની અંદર મેં ટોટલ વિડીયો બનાવેલા છે મિત્રો. એવું નથી કે મિત્રો આપણી પાસે જ કામ આવે, આપણે જે પણ પ્રોસેસ મેં કરી છે ને એ બધી પ્રોસેસના મેં ઓલરેડી ટોટલ વિડીયો બનાવેલા છે. અને આજે પણ આ વિડીયો તમારા માટે જે લાવ્યો છે ને બહુ સરસ વિડીયો છે અને જેમાંથી મિત્રો ઘણા બધા લોકોને માહિતી મળશે ને કેમ આપણને એપ્લાય કરવાનું ઓપ્શન નથી મળતું એ ખૂબ જાણવું જરૂરી છે. તો તમારી ચેનલની અંદર જ્યારે 4000 વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ બની જાય ત્યારે તમને અહીંયા જે કાળું બટન છે ત્યાં તમને એપ્લાય કરવાનું અને અરજી કરવાનું ઓપ્શન મળે છે. જો કે મને અહીંયા મળ્યું નથી, તો એના માટે શું કરવું મારે હવે આગળ? તો તમને અહીંયા પહેલી વાત તો એ કે પહેલાં જે ઉપરનું સ્ટેપ છે જે અહીંયા લખેલું છે નોટિફિકેશન મેળવો, બીજા નંબરમાં છે અરજી કરવા વિશે વધુ જાણો. બે જ ઓપ્શન છે મારી પાસે, અરજી કરવાનું ઓપ્શન તો છે જ નહીં અથવા મતલબ એપ્લાયનું ઓપ્શન નથી. તો એનું શું કારણ હોય છે અને કયા કારણોસર મને આ ઓપ્શન નથી મળ્યું? તો તમે થોડુંક ઉપર જોશો એટલે અહીંયા તાળાનું તમને એક ઓપ્શન જોવા મળે છે. જો આ તાળાનું જે આઇકન છે ત્યાં લખેલું છે 2 સ્ટેપ વેરિફિકેશન. અને 2 સ્ટેપ વેરિફિકેશન કઈ રીતે કામ કરે છે એ બહુ મહત્ત્વની વાત છે અને બહુ જાણવી જરૂરી છે મિત્રો. તમને ખબર ના હોય તો ગૂગલ પે અને ફોનપે જ્યારે આપણે ચાલુ કરવા હોય ને તો પહેલું જ એ માહિતી એ માગે છે કે તમારા ફોનની અંદર સ્ક્રીન લોક પહેલો તો હોવો જોઈએ કે પાસપોર્ટ કે કોઈ પણ કે પેટર્ન લોક હોવો જોઈએ, ત્યારે ગૂગલ પે અને ફોનપે ચાલુ થાય છે. તો યુટ્યુબની અંદર પણ એક સિક્યુરિટી છે આ રીતની કે જેની અંદર તમે આવી રીતે લોક નહીં આવે એવી રીતે સિક્યુરિટી લોક આવે છે કે તમે 2 સ્ટેપ વેરિફિકેશન કરો તેના પછી તમારી ચેનલને મોનોટાઇઝેશન કરવાનું ઓપ્શન મળે છે. હવે એના માટે આપણે શું કરવું, 2 સ્ટેપ વેરિફિકેશન માટે શું જરૂરી છે? તો એના માટે છે તમારો મોબાઈલ નંબર.
તો મોબાઈલ નંબર એવો નાખવાનો છે કે જેને આગળ તમે યુટ્યુબની અંદર કોઈ એવી ચેનલની અંદર યુઝ કરેલો ના હોય કે જે ચેનલ યુટ્યુબ તરફથી ડિલીટ થઈ હોય, તો એવો નંબર તમારે એની અંદર નથી લેવાનો. નંબર લેવાનો છે તમારા કોઈ બીજા વ્યક્તિનો, મતલબ બીજો એટલે કે યુટ્યુબની અંદર યુઝ કરેલો ના હોવો જોઈએ, કારણ કે આગળ તમારી ચેનલ મતલબ કોઈ કારણોસર યુટ્યુબમાંથી ડિલીટ કરવામાં આવી છે તો એની અસર આ ચેનલમાં પડી શકે છે, એ જ નંબર હોય તો. એટલે અહીં ટુ સ્ટેપ વેરિફિકેશનનું ઓપ્શન છે ને, એના પાછળ એક બિલકુલ તમને એક એરોનું આઇકન અહીંયા દેખાડશે. જો આ એરોનું આઇકન છે, જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને ત્યાં ટુ સ્ટેપ વેરિફિકેશનનું ઓપ્શન એટલે કે ત્યાં એક ઓપ્શન આ ટાઈપનું ખુલશે, જ્યાં તમારો સ્ક્રીન લોક માગશે પહેલો તો, એટલે કે તમારો સ્ક્રીન લોક તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે. જે પણ તમારો સ્ક્રીન લોક હોય એને તમે એન્ટર કરી દેશો એટલે જે આગળની પ્રોસેસ આવે છે એ પ્રોસેસ તમારી સામે અહીંયા ઓપન થઈ જશે. તો તમને એક આ ટાઈપનું સ્ટેપ જોવા મળી રહેશે. જુઓ, ટુ સ્ટેપ વેરિફિકેશનનું આ ટાઈપનું તમને એક ઓપ્શન જોવા મળી રહેશે. હવે ત્યાં આગળ મિત્રો અહીંયા સૌથી નીચે તમને જશો ને, સૌથી નીચે તમને ઓપ્શન જોવા મળશે, બે પગલાંની ચકાસણી ચાલુ કરો. તો આ ટાઈપનું તમને ઓપ્શન મળશે. એના ઉપર તમારે ક્લિક કરીને તમારે મોબાઈલ નંબર ડાયરેક્ટલી ત્યાં દેખાડશે અને મોબાઈલથી તમારે બસ વેરીફાઈ કરી લેવાનું છે. બસ તમારે રિફર્સ ફરીવાર તમે કરશો તમારા વાયટી સ્ટુડિયોને, જેમાંથી થોડાક બેકઅપ નીકળીને બહાર આવશો અને ફરીવાર તમારા વાયટી સ્ટુડિયોને તમે ઓપન કરશો એટલે તમને એપ્લાય કરવાનું ઓપ્શન મિત્રો મળી જશે. અને જ્યાં સુધી તમે ટુ સ્ટેપ વેરિફિકેશન નથી કરતા ત્યાં સુધી તમને એપ્લાય કરવાનું ઓપ્શન મિત્રો મળવાનું નથી. તો આવી યુટ્યુબ રિલેટેડની ઘણી બધી માહિતીના વિડીયો આપણી ચેનલમાં છે અને વધુ વિડીયો જોવા માટે, નવી નવી કોઈ અપડેટ આવતી હોય એના વિશે વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે એવી દેશી એકદમ ભાષાની અંદર દરેક વિડીયો તમને જોવા મળી રહેશે અને યુટ્યુબનું નોલેજના ફૂલ વિડીયો તમને ગુજરાતીમાં જોવા મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.